મમ્મી,
બોલો બેટા.
તૈયારી થવા માંડી હે ખાવાની?
હવ.
શું બનાવવાનું હો?
આજ પેલા મારા ફ્રેન્ડે નતું, પ્રેમીલા માસીએ દહીં મોકલાયું ડબ્બો ભરીને.
હા.
એટલે વિદ્યાની ઈચ્છા થઈ છે કે મમ્મી દહીંપુરી બનાવું હું. જો બે જઈ વિદ્યા.
વિદ્યા બનાવશે.
ખાલી તું બધું કટિંગ કરીને આપ મન. વિદ્યા કે હું જાતે બનાવી દઉં.
હમ. ઓહો હો હો હો.
ત્યાં બટાકા બાફી દીધા.
તાણ.
બટાકા, હા, બટાકા બાફી દીધા.
ચટણી એ વિદ્યાએ બનાવી દીધી, ખજૂર ઓબલીની મિક્સ કરીને આપી તું તે.
હા, ખજૂર ઓબલીની.
આ ટામેટા, અરે ટામેટા, આ ડુંગળી.
ટામે ટામેટા આ ડુંગળી અને આવું કરો.
એ દહીં બનાવી દીધું, વિદ્યાએ ખોટ નાખીને ગળ્યું. પણ ગળવું પડે ને એટલે ક્રીમી એકદમ થઈ જાય ને એટલે ગળ.
હમ. એટલે ખોડ નાખી એમ દહીંમાં?
હા, એટલે ગળીને તૈયાર કરીને ફ્રીજમાં મૂકી દે.
હ.
મોડું મોડું મસ્ત દહીં રહે. આમ ગળો ના તોય ચાલે, બરાબર હલાવી ને એટલે એક રસ થઈ ગયું.
તેટલું ચાલી રહ્યા? એટલું ચાલી રહ્યા?
હ.
હા, એટલું ચાલી રહે.
બરાબર.
આપડે ઘરમાં ખાવું હોય તું ખાવાનું ના પાડે, તમારે દહીપુરી નહીં ખાવી, મને દહીં ભાવતું નહીં એટલે.
મારે તો નહીં ખાવાનું. મને તો દહીં જ નહીં ભાવતું.
ખાલી શ્યામ નહીં એને હું તઈને ખાઈશું, તાર પપ્પા નહીં ખોય.
નહીં ખાવાનું. હું ને મારા પપ્પા બે સેમ નહીં.
તારા તમારે બેનું કોકે આવશે ને એટલે પૂછીને મારે બીજું બનાવવું પડશે.
હમ.
ના ના, મમ્મી ચેટલી જફા મારી કરવાની ખબર નહીં પડે, ખાઈ લઈએ શાંતિ.
ઈવન તો થાય ના, પણ નહીં ભાવતું તો દહીં દહીં જ નહીં ભાવતું તો પછી એની દહીંવાળી આઈટમ જ ચોથી થાય.
દહીં નહીં ભાવતું એ લોકોને. નહીં તો હું દહીં વડા ના બનાવી દઉં, પણ એટલે નહીં બનાયા.
હા, આપડે શું દહીંવાળી આઈટમ આમ તો નહીં બનાવતા.
પણ અમને બધાને ભાવતી નહીં દહીં એટલે.
હા, પણ આવા દહીં આવ્યું હોય એટલે એનો ઉપયોગ કરવો પડે ને.
અને મને તો દહીં જબ્બર ભાવ હતા લે, મને તો દાળ ભાતમાં દહીં ભાવ, બધી રીતે.
નહીં, પણ હવે આવ્યું એટલે દહીંનો ઉપયોગ કરવો પડે, વેસ્ટ ના.
હજી તો ચટણી બનાવવાની છે ધાણાની.
હમ.
ધાણાની ચટણી બનાવવાની.
હા,
ઓ વાહ, પૂરી ને પછી ડુંગળી ને ટામેટા
જો.
ડુંગળી, હા.
નાખવાની, ચટણીઓ નાખવાની, પછી ઉપર દહીં નાખી દેવાની. સેવ લાયા?
જો મસ્ત એકદમ ક્રીમી, હા, બધું તૈયાર જ છે.
સેવ. બરાબર.
મસ્ત બનાવી દીધું મુએ.
હા, વિદ્યા હમણાં ભરન.
હવે થોડી વાર ફ્રીઝરમાં મેલ દઉં.
હમ, એટલે ઠંડુ થઈ જાય, આમ થોડું જાડું થાય, હા ને.
હા, મૂકી દો, એકદમ ઠંડુ થઈ જાય.
હા, થોડું જાડું થાય, મસ્ત ઠંડુ ઠંડુ.
ખોડ જોમન એવું થઈ જાય ને.
હા, બરાબર.
હમ.
મૂકી દો, મૂકી દો, હેડો તા. તૈયારી કરીએ એટલે હવે.
હમ, હમણાં હાલ બની જશે.
હા, થોડી વાર ઠંડુ થાય ને પછી બનાવી દઈએ.
હા.
મમ્મી, કેટલા આવ્યું તમારે કોમ?
બોલો બેટા. પતી ગયું અમારે.
પતી ગયું?
હમ, હવે બનાઈ બનાઈ ખાઈ લેવાનું.
અમે જમણવાર કરવા બેહીએ છીએ.
જમણવાર કરવા બેસીએ છીએ.
હા રે.
બધું તૈયાર કરી દીધું હો.
હા,
હમ. આ પૂરી, આ ઠંડુ ઠંડુ દહીં, ટોમેટો, હા,
એટલે હમ. હમ, થઈ ગયું ઠંડુ.
ફ્રીઝરમાં મૂકી દઉં.
ટોમેટો, ડુંગળી, લીલી ચટણી, ખજૂર ઓબલીની ચટણી, ના મમ્મી મસાલો બનાવે અંદર ભરવાનો.
હમ. હમ.
મીઠું નાખી દીધું, મરચું
બટાકા બાફી કાઢે
ના
નાખી દીધું.
આમ.
ઉપરથી સેવ.
ધાણા જીરું
મરચું, મીઠું, ધાણા જીરું, આ સંચળ પાવડર,
અને એ સંચળ પાવડર. પછી
પછી આ ગરમ મસાલો થોડો.
ગરમ મસાલો થોડુંક.
અને આ ચાટ મસાલો છે.
હમ વધારે પડી જશે હો.
ના પડો, ખાલી નમાઈ લઈ લેવાનું એટલે તમને એમ લાગે કે નથી મમ્મી.
હમ. બધાને મિક્સ મિક્સ કરી દેવાનું.
હા, હું બીજા મસાલા આવું અમુકના ગમો એ કરું.
હમ.
આમાં લીલા ધોણા નાખી દે, પણ વિદ્યા ના પાડે કે ઉપરથી એ નહીં નાખવા.
હા,
દા
હે, લીલા ધાણા સ્વાદ મસ્ત આવે તાણ. વિદ્યા તો મને ખાતા જ નહીં આવડતું. લીલા ધાણા સ્વાદ કેટલો મસ્ત આવે મમ્મી.
પેલા પેલા એના નહીં નતા ભાવતા, પણ હમણાં હમણાં સ્વાદ ગમે તો ને પરોઠામાં, આ ધોળા પરોઠા બનાવીને એમાં.
હમ. પરોઠા.
એ તો ધોણા પરોઠા તો હું ખાઉં.
એ તો ખોઈ તું.
લે, આપણા તો થોડું બનાવીએ હવે થોડી.
એ તો એનો સ્વાદ કેટલો મસ્ત આવે.
લે હેડો બનાવો.
અમન થોડી ચટણી નાખી દે.
અમુક
ના, એ તો અમે નાખવાનું.
ગ્રીન કલર આવી, ગ્રીન કલર નાખી દે.
ના.
નખો.
હમ.
અડધી જ ચમચી નાખી.
એ ધોણા ફ્લેવર આવી જાય.
હા હા, ફુદીનો બુદીનો બધું.
નખ્યું ઘરનું.
આપણે તો ઘરમાં વાયેલું
હા, એ નક્કી છે.
ના, એ ના નખાય.
ના બસ.
ગ્રીન હજી ચાલે. આદુ, મરચાં, લસણ ને ધાણા.
નવા નવા એક્સપેરિમેન્ટ ના કરવા હો, શાંતિ રાખવી. લેડો તાન બનાવીને ચાલુ કરો.
હમ
હળદર નહીં નાખી ને એટલે વાઈટ હે.
વાઈટ એટલે તો કઈ ગ્રીન કલર નું.
થોડી બનાવીને ખો, થોડી પપ્પા આવું એટલે ખાઈએ.
હા, પેલી દહીં નખે જઈએ ને એમ ખાધે જઈએ એટલે
લાગે છે.
ઓકે.
પેલી આમ નરમ નરમ થઈ ના જાય.
હા, વાત સાચી, એવું થવું જોવું.
ચમચી નહીં.
અરે લઈ લે, પછી બીજી લાવીશું. શ્યામ, ચમચી લાવજી બેટા.
વાહ,
આવી ગયા તા.
પિતાજી આયા છે હવે.
શું કરે એ બધું?
આ આવો આવો.
આમ લે પકડ.
હા, થરીઓમાં ભર દેવાનું એટલે હું ભર દઉં ફટફટ.
હા લે, હું એક બધું તું બીજી બધું.
જોજે અરે હા.
નહીં જોઈતી, રેવા દેતા ને આવતા આવતા પતિ એ.
મમ્મીની વસ્તુ લાયા પપ્પા તમે મમ્મીની?
પાણીપુરી ચાલુ શું અત્યારે લે?
દહીં પૂરી.
ના ના, દહીપુરી.
દહીંપુરી?
હોવા.
વાહ વાહ.
વિદ્યાનાથની બે જો ખાવા.
હા,
વિદ્યાનાથની મમ્મી તો કોક એવું કહેતી હતી કે તાર પપ્પા તો દહીં પૂરી નહીં ખોય.
હાથ પગ મોઢું ધોઈને આવો.
નહીં મૂકેલી, નહીં મૂક્યો.
મૂક્યો હમણાં હાલ ચૂરમું બની જાય.
આ શ્યામનંદ વિદ્યાના રજાઓ પડી ને એનું
હા, એ પપ્પા ચૂરમો ખાવો પડે તો
ચૂરમું ખાવું પડે.
દહીં ને બધું આમ પાથરીને.
બધું મિક્સ કરીને કઈ લેવું પડત નહીં.
સાચી વાત.
હા,
ને એની ડીશ લાવી વિદ્યા તો
થોડી પેલા ને એની બનાવી દેવી છે.
ને એની ડીશમાં ફાવા આવું આમ રગડી રગડીને પેલું બાજુ જોઈ
હા, નેની ડીશ લાવો.
બેજો.
પપ્પા તમે ખાઈ લેશો દહીં? હા પપ્પા.
વિદ્યા,
હવે ચાકુ પેલો.
ચાખું પેલા પછી નક્કી કરું એમ.
હાથ પગ મોઢું ધોઈને આવું પછી.
પેલા ચાકુ.
બસ તમે હાથ પગ ધોઈ લો એટલે તો આ બધો બનાવી રહેશે. બની જ ગયું, પતી ગયું.
હમ
ખાલી હવે આમાં તો તૈયાર ઉપરથી કરવાનું હોય એટલે.
ઉભો થજે, હું નખી દઉં બધો સામાન.
હવે આજથી રજાઓ પડી ના બેન
સામાન.
આ વેકેશન.
બીજે વેકેશન વેકેશન.
હવે ગોમથી આવી ને આપણે બધું રોજના રોજ કોક ના કોક હારું હારું મસ્ત મસ્ત બનાવીશું.
હું નહીં બનાવું, તમારે બે બુનોને બનાવું.
હારું.
જો માં ત્રીસ તારીખે માં ત્રીસ તારીખે સ્કૂલો ખુલી જાય તો સાત થી ચાર.
મારે વેકેશન ના જોવો. હાલો એડો ચાલુ રાખો પ્રોગ્રામ.
પેલા હું નાખવાનું?
ડુંગળી.
મમ્મી તું છો અને આલી વારી આજને આજ તો પાર જ નહીં લાવો.
એ આગળ પેલા જવા દે.
હા હા.
બે ચાર જન્મ થશી.
ના ના.
પપ્પાના હાથ પગ મોઢું ધોવા જવા દે.
હાથથી જ નાખી દીધું. ચમચીથી થોડી વાર લાગે, બહાર પડી જાય. હાથથી ફટાફટ પટી જાય.
બહાર જતું.
હા, આ તો અંદર આમ ઘાલતા ભાવે ને, બહાર ના જાય તોય.
ચમચીઓ લાઈન મૂકી દે.
લે કે મમ્મી, તું એ ટોમેટો નાખવા મને ના જમા ડુંગળી મું એ નખતી હોય તે.
ના નાખી દે.
શ્યામ પાછળ બેઈન પૂરીઓ ખાય.
કે અમને રોજનું હોય.
મજા આવે ખાવાની, કડક કડક.
તો કડક તો હોય જ કા.
હવે થોડી ગ્રીન ચટણી નાખ.
ગ્રીન ચટણી નાખવાની, પછી લાલ નાખવાની. ફટાફટ બે જણો કરું, ફટાફટ થઈ જાય.
હમ.
સ્વાદ લાવજો, કરો, નખો નખો તો એલા.
ગ્રીન ગ્રીન વધારે નાખજે વિદ્યા.
હમ બધો તીખું ખાવા વાળો હોય એટલે.
પાણીપુરી મસાલો નાખી દીધો તો પાણીપુરી બની જાય. દહીં નાખ્યા વગર એમને કઈ લેવાની. મમ્મી, તું પેલી લાલ ચટણી લગાવતી થા.
આ બહુ વધારે જ ભરી દીધી વિદ્યા, લઈ લેજે આમ.
હા લે.
મમ્મી, લાલ ચટણી લગાય.
લાલ ચટણી દહીંના ઉપરથી લગાવવાની.
એવું હોય પાછું તો તું દહીં નખતી થા તાણ હેડતા.
હમ, તો ઘડી ઘડી આમ.
આલજે શ્યામ, મમ્મીને આપજે.
આ નહીં ખાવાના, બસ બધું ધરી જાય તો એ ખાવાના હોય, પછી પેલું કરી ખાવું પડે.
દહીં નાખો હવે.
દહીં મસ્ત ઠંડુ ગળી કાઢ્યું ને વિદ્યાએ, મસ્ત થઈ ગયું છે.
હા, જોજે કેવું મસ્ત આમ જાડું જાડું પડે
હમ.
જાડું જાડું તાજું મોડું હોય ને મસ્ત.
અને પાછું ગોળિયું ગોળિયું એ હોય એટલે આમ તો સારું લાગે, પણ મને તો ભાવતું નહીં, પણ આમ સારું લાગે.
ક્યાં રૂમાલ?
હા, લા જવાબ દેખાય હોયથી તો આમ મમ્મી ચટાકેદાર.
લા પપ્પા.
બસ ઉપર અવલી આ ચટણી નાખીને ખાઈ લેવાની.
હવે આ ગળી નાખવાની ખજૂર ઓબલીની.
બરાબર. પપ્પા, ટેસ્ટ કરવા આવજો.
પછી દાડમના દાણા હોય, ઉપર લીલા ધાણા
હા, એવું બધું હોય ને તો નખાય.
છે બાકી હજુ
હોય, એ ખાલી
સેવ
તો.
સુશોભિત માટે, એનો
હજુ તો
સુસો પણ
શણગાર કરવા.
લે વિદ્યા, છે.
મસ્ત આમ તો સારી શણગારી એમ તો લાગે મને.
લે સેવ નાખો લે. હા ને, લે સેવ નાખો.
લાવો, સેવ નાખી દઈએ.
મસ્ત હોય નહીં. પપ્પાને ચગાડો.
એના મોઢામાં પાણી આવ્યું.
મને તો દહીં નહીં ભાવતું એટલે ના આવે.
તું નાટક નહીં કર.
લે, હું ચાકુ હેડ. આ બની ગયો અંદર મસાલો વસાલો
બધું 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 ચાટ
હા, બધું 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 બધું
ચાટ મસાલા બાકી છે.
મસાલો ભભરાવો જાય.
અંદર નાખ્યો બટાકામાં એક ચાખો તો ખરી, ખાલી એક પછી
નખો થોડું. ચાકુ.
મુએ મુએ આ ચાખું.
ઉપર નાખ.
મુજે મુજે.
લો ચાટ મસાલો.
હમ
જરૂર નહીં, જો મને ખબર જ હતી. જોયું શું કેવું થાય? હાય હાય, અફલાતૂન બન્યું.
અફલાતૂન બન્યું. માં તો ચાલશે.
ચાલશે.
માં તો જાય છે. આ તો પાર્ટી બદલી ગાડી મમ્મી મમ્મા માં પાટલી માં પાર્ટીમાંથી તમારા પાર્ટીમાં આવી ગયા તો.
હા, તો હવે તમારે દૂધ ભાખરી કરીને ખાઈ લો, અમે બધા ખાઈ લઈશું.
આવો એ તો આવો, વાંધો નહીં. શું કેવું થાય? મસ્ત બન્યું ને?
મસ્ત બની, એક નંબર.
ખાઈ લો તને હેડો તા.
રાધે રાધે.
રાધે રાધે.